મહિનાનું ત્રીસ હજારનું દૂધ ભરાવું, સિત્તેર એંસી હજાર.
સિત્તેર એંસી હજાર વર્ષનું.
બેનિફિટ.
જે ખેતરમાં એક મસ્ત તબેલો બનાવ્યો છે અને આ કેટલો બ્લોગમાં તમને બતાવું છું તો ગાયો હગી હોય, શેરીજી હોય તો પોયલા કઈ રીતે ભરવાના, કેમ કે આપણા જોડે એક એક્સપિરિયન્સ માણસ છે જે લાસ્ટ દસ વર્ષથી પોયલા ભરે છે અને ગાયો ભેંસોનું કામ કરે છે, તો એ આપણને બતાવશે કે પોયલા કઈ રીતે ભરવા. તો તે આ પોયલા ભરો છો એ કેટલા વર્ષ સુધી ભરો?
આ લગભગ પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષથી ભરો છે એમ? તો તમને એક્સપિરિયન્સ કેવો રહ્યો કે કેવી મજા આવે પોયલા ભરવામાં, નહીં આવતી મજા?
બધા ભરવાનું તો અમુક આવે, મજા આવે, પણ આ જોતું થોડું હેરાન કરે છે.
અમુક આવે છે, મજા આવે છે. આ આ જોટું હેરાન કરે છે તો વેચવાનું છે જોટા?
ઓવા ઓવા, આ જોતું તો વધારે તો ચાલીસ હજાર રૂપિયા ના.
કેટલામાં આલુ? ચાલીસ હજારમાં આલવાનું છે.
હા,
તો આ સાઈડ આ ગાય ઉતરવાનું કામ ચાલુ છે. આ બાજુ આપણે ભાઈ પોયલા ભરે છે, કેમ કે એના બૈરું બૈરું નહીં હોતો છે એટલા માટે પોયલા ભરે છે. અને તમે આ દૂધ ભરાવીને કેટલું કમાવી કમાવી શકો છો?
ફરકનું છ લાખનું દૂધ ભરાવું.
વર્ષનું છ લાખનું દૂધ ભરાવે, બરોબર. તો તમે આ પોયલા ભરો છો તો પોયલા હાથથી ભરવા સારા કે પાવડીથી ભરવા સારા?
પાવડેથી ભરવા હારા.
પાવડીથી ભરવા છે. તો તમે જોઈ શકો છો આ રીતે આ ભાઈ પોયલા ભરે છે. પોયલા ભરીને એક લોડિયામાં નાખે છે અને ત્યાંથી પછી એ લોકો ઉપાડીને ઉકાળા પર નાખવા જાય છે. તમે જોઈ શકો છો આ ભાઈ અભ્યાસ બિલકુલ કર્યો નથી, ઝીરો પોઈન્ટ ઝીરોનો અભ્યાસ છે, ભણવામાં કોઈ ધ્યાન આપ્યું નથી. અને તમે મિત્રો જોઈ શકો છો આજે ખુદના પૈસે ખુદની કમાણીથી આટલો મોટો તબેલો ભાઈએ બનાવી દીધો છે. તમે જોઈ શકો છો આ ભાઈનો આટલો મોટો તબેલો છે, ગાયો ભેંસો બધું જ છે. અને ભાઈ મહિને કેટલું કમાય છે એ પણ આપણે એમને પૂછી લઈએ. તો ભાઈ પણ તમે અમને એ જણાવી શકો તો મહિને દૂધ ભરાઈને કેટલું કમાઈ શકો છો?
મહિનાનું ત્રીસ હજારનું દૂધ ભરાવું.
મહિનાના ત્રીસ હજારનું દૂધ ભરાવો, વર્ષે જે નફો આવે છે એમાં કેટલું બેનિફિટ મળે તમને?
હા, નફો બેનિફિટ બેનો મળે છે લગભગ સિત્તેર એંસી હજાર.
સિત્તેર એંસી હજાર વર્ષનું બેનિફિટ મળે, બરોબર?
બેનિફિટ. હા,
બેનિફિટ ના બેનિફિટ, હા બેનિફિટ મળે છે.
બેનિફિટ. હા,
અને આ તમે જોઈ શકો છો ભાઈ એક જ હાથથી કોયલા ઉપાડીને નાખી દે છે સોનિયા પોલીસ. આ બાજુ નાની રેલી છે અને આ બાજુ જોઈ શકો છો આ કેટલો મસ્ત નજારો છે.
આના બધા
ભાઈએ ખેતરમાં એક મસ્ત તબેલો બનાવ્યો છે અને આ કેટલો મસ્ત નજારો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને જો વિડીયો સારો લાગતો હોય તો આપણા વિડીયોને લાઈક, શેર, કમેન્ટ બધું કરજો. અને બીજું કંઈ કે ગાયો ભેંસો બાબતે અમારે રાખવું હોય, તબેલો બનાવવો હોય તો કઈ રીતે બનાવે, શું કરાવી શકાય?
બસ બસ, ના વધારે.